નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હીમાં બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં એલર્ટ જાહેર કરાયું છે, જેને લઈને પંચમહાલ જિલ્લામાં પણ કડક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત યાત્રાધામ પાવાગઢ ખાતે માચી ત્રણ રસ્તા પાસે પાવાગઢ પોલીસ અને ડીવાયએસપીની અધ્યક્ષતામાં તમામ વાહનોનું વિગતવાર ચેકિંગ હાથ ધરાયું છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ હાલોલ ડિવિઝનના ડીવાયએસપી, પાવાગઢ પીઆઈ તેમજ પીએસઆઈ સહિતના સ્ટાફ દ્વારા બહારથી આવતા યાત્રાળુઓની ગાડીઓની તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ ટીમ દ્વારા યાત્રાળુઓના માલ સામાન અને વાહનોમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન હોય તેની ખાતરી કરવામાં આવી રહી છે. હાઈ એલર્ટને પગલે પોલીસ તંત્ર સંપૂર્ણ એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે અને યાત્રાધામ પાવાગઢ ખાતે સુરક્ષાને લઈને તંત્ર ચુસ્ત તજવીજ કરી રહ્યું છે.
ગઈકાલે દિલ્હી ખાતે જે બ્લાસ્ટ થયો એના અનુસંધાને આ પંચમહાલ જિલ્લામાં જે રેન્જ આઈજી સાહેબ અસારી સાહેબ છે તે અને અમારા એસપી શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબ છે, એમને સૂચના આપેલી કે તાત્કાલિક તમામ પોલીસ વાહન ચેકિંગ કરે અને રોડ ઉપર તૈનાત થઈ જાય. એ અનુસંધાને અમારા ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓ પોતાની ટીમ સાથે સઘન વાહન ચેકિંગ ચાલુ કરી દીધેલું અને મારા ડિવિઝનમાં પાવાગઢ પોલીસ સ્ટેશન અંદરમાં પાવાગઢ મંદિર આવેલું છે, એની પણ એસપી સાહેબ શ્રી અને આઈજી સાહેબે સૂચના આપેલી કે એની પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે. જેના અનુસંધાને પાવાગઢ ખાતેથી ઉપર જતા તમામ વાહનોને નીચેથી જ ચેક કરીને ઉપર જવા દેવામાં આવતા હતા અને તમામ શ્રદ્ધાળુઓને પણ ફ્રિસ્કિંગ કરી અને ઉપર જવા દેવામાં આવતા હતા. આ ઉપરાંત અમારી જે ડોગ સ્ક્વોડ અને એન્ટી સબોટેજ ટીમ છે એ પણ અમને ફાળવવામાં આવી છે અને રાતેથી જ તમામ એન્ટી સબોટેજ ટીમ દ્વારા નીચે માચીથી લઈને છેક ઉપર મંદિર સુધીનું એન્ટી સબોટેજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને અત્યારે હાલ પણ રાઉન્ડ the clock સુરક્ષામાં વધારો કરેલ છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.